ભાજપા વાળાને કહેવા માંગુ છું, એ રૂપાલાને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ અને rajput સમાજનો નાતો આજેથી નથી. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોઈ લેજો, ચિત્તોડગઢ જઈને જોઈ લેજો.
નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટીકા ટિપ્પણીની બાદ હવે જે મામલો ગરમાયો છે, ક્ષત્રિય સમાજમાં જે ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે ને એક જ માંગ કરી રહ્યા છે કે Parshottam Rupalaની ટિકિટ રદ કરો, જેને લઈને ઠેર ઠેર આંદોલનો થઈ રહ્યા છે, રેલીઓ યોજાઈ રહી છે અને Parshottam Rupalaના વિરુદ્ધમાં Parshottam Rupala હાય હાયના નારા લાગી રહ્યા છે. ત્યારે હવે આ લડાઈમાં chaitar vasavaએ હુંકાર ભર્યો છે. chaitar vasava કે જે ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર છે, ત્યારે હવે Parshottam Rupalaને લઈને જે વિરોધનું વંટોળ જે હવે આગળ વધી રહ્યું છે, ત્યારે આ લડાઈમાં હવે chaitar vasavaએ હામી ભરી છે અને chaitar vasavaએ કહ્યું છે કે જ્યારે જ્યારે પહેલાં ક્ષત્રિયોની આ લડાઈ થતી હતી ત્યારે આદિવાસીઓ તેમને સહકાર આપતા હતા, ત્યારે હવે વધુમાં આ લડાઈને લઈને chaitar vasava શું કહી રહ્યા છે, આ વિરોધને લઈને શું કહી રહ્યા છે તે સાંભળો.
સાથે એમણે આદિવાસી સમાજ માટે પણ ટિપ્પણી કરી હતી કે આદિવાસીઓની તો સાંજે દારૂ વગર સાંજ નથી પડતી. ત્યારે ભાજપા વાળાને કહેવા માંગુ છું, એ રૂપાલાને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ અને rajput સમાજનો નાતો આજેથી નથી. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોઈ લેજો, ચિત્તોડગઢ જઈને જોઈ લેજો. જ્યારે જ્યારે બહારના આક્રમણો થયા, પૂરા દેશમાં જ્યારે બહારના આક્રમણો થતા હતા ત્યારે rajput રાજાઓ સાથે ભીલોની સેના હતી. તમે રામાયણ પણ જોઈ લેજો. મહારાણા પ્રતાપ સાથે અમારા પૂંજા ભીલ વંશ હતા અને જ્યારે એમણે ચિત્તોડગઢ પર એટલી ખતરનાક લડાઈ આપી, ત્યાંથી મુગલોને પણ ભાગવું પડ્યું. તો એ આદિવાસી અને rajput સમાજનો નાતો છે. ત્યારે આ એમની કરણી અને કથની બહાર આવી રહી છે. ત્યારે આવનાર દિવસોમાં પણ એમનો ઈંટનો જવાબ આપણે બધાએ પથ્થરથી આપવા માટેની તક આવી ગઈ છે.
ત્યારે Parshottam Rupalaએ કરેલી ટીકા ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપ્યો છે અને ક્ષત્રિય સમાજ જે Parshottam Rupalaનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે હવે chaitar vasava પણ તેમને સપોર્ટ કરવા માટે મેદાને ઉતર્યા છે. અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.